શ્રી રામકૃષ્ણએ કહ્યું, શું પહેલાં પૈસો અને પછી ઈશ્વર? વળી તમ લોકોનું દાન પુણ્ય પણ કેટલુંક મોટું હોય છે. દીકરીઓને પરણાવવામાં લોકો હજારો રૂપિયા વાપરી નાખે છે, પણ બાજુમાં રહેતો પડોશી પોતાના પરિવાર સહિત ભૂખે મરતો હોય તો એને મુઠ્ઠીભર અનાજ આપવામાં તેમને તાણ આવે છે. એક મુઠ્ઠી અનાજ આપતા પહેલાં તો તેમને હજાર વિચારો આવે છે. અન્ય લોકો ભૂખે મરતા હોય છે ત્યારે આ લોકો મનમાં વિચાર કરે કે આપણે શું કરીએ? પડોશીઓ મરે કે જીવે તેમાં આપણને શું લાગે વળગે? હું અને મારું કુટુંબ સુખ ચેનમાં રહીએ એટલે બસ. આવા લોકો વળી પ્રાણી માત્ર પ્રતિ દયા રાખવાની વાતો કરતા હોય છે. એ ત્રૈલોક્યનાથ નિરુત્તર રહ્યા. ગિરીશચંદ્ર ત્રૈલોક્યનાથને કહે છે, તો પછી તમે પુસ્તકમાં જે લખ્યું છે તે ખોટું જ ને? ત્રૈલોક્યનાથ કહે છે, કેમ વારું? શું શ્રી રામકૃષ્ણ એવું નથી સ્વીકારતા કે મનુષ્ય સંસારમાં રહે તો પણ ધાર્મિક હોઈ શકે? શ્રી રામકૃષ્ણ કહે છે, હોઈ શકે, પરંતુ જ્ઞાનની પ્રાપ્તિ પછી જ, ઈશ્વરના સાક્ષાત્કારની પ્રાપ્તિ પછી જ એણે જગતમાં રહેવાનું છે. ત્યાર પછી જ એ જગતના અનિષ્ટોથી અલિપ્ત બનીને રહી શકે. પછી ગિરીશચંદ્રએ ઈશ્વરના અવતારનો વિષય ઉપાડ્યો. ત્રૈલોક્યનાથ કહે છે, મનુષ્ય ગમે તેટલો મહાન હોય તો પણ અનંત ઈશ્વરનો તેનામાં આવિર્ભાવ થાય નહીં, થઈ શકે પણ નહીં. ગિરીશચંદ્ર કહે છે, તમે બ્રાહ્મ સમાજીઓ પોતાના બાળકોની બ્રહ્મગોપાલ તરીકે પૂજા કરી શકો, સંતને તમે ઈશ્વર તરીકે પૂજી શકો નહીં? શ્રી રામકૃષ્ણ ત્રૈલોક્યનાથને કહે છે, અનંતને શા માટે વચ્ચે લાવો છો? જો મારે તમને અડવું હોય તો શું મારે તમારા આખા શરીરને અડવું જોઈએ? જો મારે ગંગાને સ્પર્શ કરવો હોય તો હરદ્વારથી ગંગાસાગર સુધીની આખી નદીને મારે સ્પર્શ કરી જવો જોઈએ? જ્યાં સુધી હું પણ છે ત્યાં સુધી તો દ્વંદ્વ રહેવાનું જ. સચ્ચિદાનંદ રૂપી મહાસાગરમાં હું રૂપી ઘડો રહેલો છે. જ્યાં સુધી ઘડાનું અસ્તિત્વ છે ત્યાં સુધી પાણી જુદું દેખાવાનું જ. અર્થાત એનો એક ભાગ અંદર છે અને બાકીનો ભાગ ઘડાની બહાર છે. પણ જ્યારે ઘડો તૂટી ફૂટી જાય ત્યારે પછી બધું પાણી જ પાણી. પછી એ સ્થિતિનું વર્ણન શબ્દોમાં થઈ જ શકે નહીં. વર્ણન કરનાર કોણ રહે?